પ્લસ ડિટર્જન્ટ પાવડર અન્ય એવા રાસાયણિક એમાં ઉમેરવામાં આવતા હોય છે કે જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક હોય છે જેના કારણે શરૂઆતમાં આપણે જોઈએ તો બાળકો માટે જુદા જુદા પ્રકારના એલર્જીક રિએક્શન એલર્જી જેવી આસ્થમાં પછી ચામડીની બીમારીઓ મોઢાની બીમારીઓ જોવા મળી રહી છે મોટા જે કહેવાય એડલ્ટ જે કહેવાય એમાં પણ અલગ અલગ પ્રકારની બીમારીઓ પ્લસ વૃદ્ધો એટલે કે આપણે મેઇનલી જે દૂધ છે એ સૌથી વધારે ખોરાકમાં વાપરતા હોય છે બાળકોને વૃદ્ધો માટે અને બાળકો ને વૃદ્ધો માટે આ વસ્તુ કેન્સરજનક પણ કહી શકાય એમની લિવર અને કિડનીને પણ આ જે છે યુરિયા ડેમેજ કરતું હોય છે